નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સાત તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો ફરીવાર મિત્રો સાઠ સિત્તેર આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. જો મિત્રો અહીંયા સુધી લાઈન છે, જો પાલની અહીંયા સુધી. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો જે ક્વોલિટી માલ છે તેના મિત્રો ચૌદસો પ્લસની બીટ જોવા મળી રહી છે. અને મિત્રો ભારીમાં તમને વાત કરી દઉં તો ભારીમાં તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે.
અગિયાર ચૌદસો અગિયાર
ચૌદસો ને અગિયાર. કયા ગામનો કપાસ છે?
ગોંડલ.
ગોંડલ ગામનો કપાસ છે, ચૌદસો અગિયાર. શું તમારા પેઢીનું નામ?
જીગર એન્ટરપ્રાઇઝ.
જીગર એન્ટરપ્રાઇઝ. ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. સુપર ક્વોલિટી જીગર એન્ટરપ્રાઇઝનો કપાસ છે, મસ્ત ક્વોલિટી, સુપર ઉતારા સાથે.
એક રૂપિયા, છ રૂપિયા, આ ચૌદ ને છ માં લઈ મધ્યમાં
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી ચૌદસો છ.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તેર ને છોતેર, એકાસી, તેર ને એકાસી, છ્યાસી, સત્તાણું, તેર ને એકાણું લઈ જાગનાથમાં.
તેરસો ને એકાણું સુપર કપાસ માઇનર હોવા સાથે છે, તેરસો એકાણું.
એના એક હજાર એકાવન, એકાઠ, હજાર એકાઠ, એક હજાર એકાવન માં લઈ રામા. એટલે એ મૂકો આમ આમ કર્યું મેં કીધું એની આ ક્વોલિટી વેચી.
એક હજાર ને એકાવન મીડિયમ કપાસ.
એના ચૌદ ને અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, આ ચૌદ ને છવ્વીસ માં લઈ એમ જેમાં
ચૌદસો ને ચોવીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી સુપર કપાસ છે, સુપર ઉતારા.
ચૌદ ને અગિયાર માં એક તો ચૌદ નો પાકો છે. છ છ છ છ. છ
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે.
એના ચૌદ ને છ,
કોણ આવ્યું? ચાર લાખ
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે સરસ ક્વોલિટી.
લ્યો લ્યો, એનો માલ છે.
આ ખેડૂભાઈ છે.
આખું નામ બોલ.
એકાવન, બાર એક સહદેવ ને પૂછજો. આ બાર ને છ માં લઈ એમ જેમાં.
બારસો ને છ મીડિયમ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ જોવા મળી રહ્યું છે.